વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગરૂપે આર્ટ ઓફ લિવિંગ વડોદરાના મેડિટેશન સેન્ટરનો આરંભ કરવામાં આવ્યો છે એકવીસ ડિસેમ્બરે આધ્યાત્મિક ગુરુ અને વૈશ્વિક માનવતાવાદી નેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા ન્યુયોર્કથી યુ ચેનલના લાઈવ માધ્યમથી વૈશ્વિક ધ્યાન કરવામાં આવ્યું હતું જેમાં ભારત સહિત સમગ્ર વિશ્વના કરોડો લોકો એકસાથે ગુરુદેવના માર્ગદર્શન હેઠળ ધ્યાનમાં જોડાયા હતા આર્ટ ઓફ લિવિંગ વડોદરા ચેપ્ટર દ્વારા તેમના સનફાર્મા રોડ ઉપર આવેલ મુખ્ય કેન્દ્રનો પુનઃ આરંભ કરવામાં આવ્યો અને સાથે સાથે ત્યાં નવા એક્સપીરિયન્સ સેન્ટરનું પણ ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું આ કેન્દ્ર ધ્યાન શ્વાસ પ્રક્રિયા યોગ અને સેવા સંબંધિત વિવિધ પ્રવૃત્તિઓ માટે સમર્પિત રહેશે તેમજ વડોદરાના નાગરિકો ત્યાં આવીને નિઃશુલ્ક ધ્યાન સત્રનો લાભ પણ લઈ શકશે આ સેન્ટર દરરોજ સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી ખુલ્લું રહેશે વિશ્વ ધ્યાન દિવસના ઉપલક્ષમાં આર્ટ ઓફ લીવીંગ દ્વારા વડોદરાવાસીઓ માટે સ્વાસ્થ્ય અને શાંતિ માટે આ સેન્ટર એક ઉત્તમ ભેટ છે વિશ્વ ધ્યાન દિવસના વૈશ્વિક સ્તરના ઉજવણીના ભાગરૂપે સત્તર ડિસેમ્બરે યુનાઇટેડ નેશન્સના જીનેવા સેન્ટર ખાતે તથા ઓગણીસ ડિસેમ્બરે યુનાઇટેડ નેશન્સના ન્યુયોર્ક સેન્ટર ખાતે ગુરૂદેવ શ્રી શ્રી રવિશંકરજીએ મુખ્ય પ્રવચન આપી સભાને સંબોધન આપ્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોને ધ્યાનનો અનુભવ પણ કરાવ્યો હતો આ સત્રોમાં સંયુક્ત રાષ્ટ્ર યુએન તેમજ વિવિધ દેશના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા આજે બીજા વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે વડોદરાવાસીઓ માટે અમે અમારા મેડિટેશન સેન્ટરનો પુનઃ આરંભ કર્યો છે અને સાથે સાથે અમે એક એક્સપિરિયન્સ સેન્ટરનો પણ આરંભ કર્યો છે જેમાં નિઃશુલ્ક ધ્યાનના શિબિરો થશે જેમાં યોગ ધ્યાન પ્રાણાયામ માટે જે પણ અમારા શિબિરો થયા છે એની માહિતી મળશે અને સેવાકીય પ્રવૃત્તિ જે અમારી આર્ટ ઓફ લિવિંગની વડોદરા ચેપ્ટરની ચાલી રહી છે એની પણ માહિતી મળશે વડોદરાવાસીઓ માટે આ એક ગિફ્ટ છે જ્યારે લોકો અહીંયા આવીને એક ધ્યાનનો યોગનો અનુભવ કરે એના માટે અમે આ સેન્ટરનું ઉદઘાટન કર્યું છે આજે અને આયુર્વેદ આધારિત નાડી પરીક્ષણ પણ અહીંયા અમારા સેન્ટર પર ઉપલબ્ધ છે સાથે સાથે અમારા જે શિશુ તત્વના જે આયુર્વેદાના પ્રોડક્ટ્સ છે એ પણ અહીંયા અમારા સેન્ટર પર અમારા સ્ટોરમાં ઉપલબ્ધ રહેશે સેન્ટર સવારના દસથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લું રહેશે બીજા વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી યુટ્યુબના ઓનલાઈનના માધ્યમથી આજે ઘણા બધા કરોડો લોકોને આ ધ્યાન કરાવવાના છે અને વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે આજે વડોદરા શહેરમાં આ ચાર પાંચ દિવસોમાં સરકારી સ્કૂલોમાં અને કોલેજોમાં અને સરકારી સંસ્થાઓમાં અને આજે પોલીસ ભવનમાં પણ આજે ધ્યાનના સત્રો યોજાયા હતા અને વડોદરા શહેરમાં અલગ અલગ સંસ્થાઓ બધા સાથે મળીને પાંચ હજારથી વધારે લોકોએ આ ધ્યાનનો અનુભવ કર્યો હતો